હું એના એના ઓફિસમાં ફોન કરું. હલો, હલો, અ, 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 સિયાનો ભાઈ બોલું છું. હા હા, અ, સિયા ઓફિસ પર આવી છે? નથી આવી? ઓકે, અ, ના ના, એમ જ એમ જ ફોન કર્યો હતો. ઓકે, હા હા, ઓફિસ પર પણ નથી.
એ જ વાત છે. અને આ ચિઠ્ઠીમાં લખતા કેવું ગયા છે પાછું, તમે જોવો તો ખરી.
જો, તું છે ને અ, ચિંતા ના કર. હા, સિયા છે ને, હા, મળી જશે. હું એને ગમે ત્યાંથી ગોતીશ, એ ક્યાંય નહીં જાય.
અને છે ને સિયાબેનને જલ્દી ગોતી ના આવો, એના વગર મને ક્યાંય ગમતું નથી. આ સમાચાર એમણે ત્યારનું મને હક નથી થતો આ ચિઠ્ઠી જોઈને ત્યારની.
હા હા, તું ચિંતા ના કર, એ મળી જશે. હું હમણાં એને ગોતીને આવું. હા, અહીંયા જ રહેજે તું, અહીંયા જ રહેજે.
આવું ગોતીને એ પાછી ક્યાંય મળે નહીં ને તો સારું છે, હાથમાં ન આવે ને તોય સારું છે. માન માન કરીને આ ઘરમાંથી કાઢી. હે ભગવાન, હે પન્નાને છે ને, હે બલ્લાને, હે પનોતીને પાછી આ ઘરમાં ન લાવતો. મારે એ છોકરી કોઈ કાળમાં આ ઘરમાં જોતી નથી. બસ એના ભાઈને મળવી ના જોઈએ, કોઈ કાળમાં મળવી ના જોઈએ. હું ગોતીને આવું શિયાને, જાઓ ગોતી આવો. એક તો માન માન ઘર બારી કાઢી મૂકીશ મેં ધક્કા મારીને.